શેર બજારની. શેર બજારમાં સતત બીજા દિવસે કડાકો જોવા મળી રહ્યો છે. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે આજે પણ શેર બજારની અંદર કડાકો. ગઈકાલે પણ શેર માર્કેટમાં હાહાકાર જોવા મળી રહ્યો હતો. આજે બીજા દિવસે પણ શેર બજાર તૂટ્યું છે. બીજા દિવસે પણ શેર બજારની અંદર કડાકો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં ત્રણસો ત્રીસ પોઈન્ટનો કડાકો. સતત બીજા દિવસે શેર બજાર પછડાયું છે. શેર માર્કેટમાં સતત બીજા દિવસે કડાકો જોવા મળ્યો. ગઈકાલે પણ શેર બજારની જે સ્થિતિ હતી, હાહાકાર મચી ગયો હતો. આજે પણ સેન્સેક્સમાં ત્રણસો ત્રીસ પોઈન્ટનો કડાકો જોવા મળી રહ્યો છે. નિફ્ટીની અંદર પણ એકસો દસ પોઈન્ટનો કડાકો જોવા મળ્યો છે. શેર બજારમાં સતત બીજા દિવસે આ સ્થિતિ જોવા મળી છે. ત્રણસો ત્રીસ પોઈન્ટના કડાકા સાથે સેન્સેક્સ બ્યાસી હજાર એકસો ઓગણચાલીસની સપાટી પર. આંતરરાષ્ટ્રીય પરિબળોને ધ્યાનમાં રાખી અને જે રીતે શેરબજાર પર તેની અસર જોવા મળી રહી છે, એકસો દસ પોઈન્ટના કડાકા સાથે નિફ્ટી પચીસ હજાર એકસો પિસ્તાલીસની સપાટીએ. તો એકસો દસ પોઈન્ટના કડાકા સાથે નિફ્ટી પચીસ હજાર એકસો પિસ્તાલીસની સપાટીએ છે. સેન્સેક્સમાં ત્રણસો ત્રીસ પોઈન્ટનો કડાકો બોલી ગયો છે. તો જે પરિસ્થિતિ અત્યારે આંતરરાષ્ટ્રીય સ્તરે જોવા મળી રહી છે, યુદ્ધની પરિસ્થિતિની અંદર શેરબજાર પર સતત તેની અસર જોવા મળી રહી છે. આજે બીજા દિવસે, કારોબારી સપ્તાહના અંતિમ દિવસે આજે સેન્સેક્સમાં ત્રણસો ત્રીસ પોઈન્ટનો કડાકો, તો નિફ્ટીની અંદર એકસો દસ પોઈન્ટનો કડાકો જોવા મળ્યો છે.